નમસ્કાર. આજે આપણે અખંડ જ્યોતિના જુલાઈ ઓગણીસો છેતાલીસના અંકમાં રહેલા ગહન જ્ઞાનને સમજવા જઈ રહ્યા છીએ. આ જ્ઞાન પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનું છે અને જુઓ, એ આજે પણ એટલું જ સાચું અને પ્રાસંગિક છે. વાહ, કેટલો શક્તિશાળી વિચાર છે, નહીં? આજના આપણા આખા વિશ્લેષણનો સાર આ એક જ વાક્યમાં સમાઈ જાય છે. એ આપણને યાદ કરાવે છે કે સાચી શાંતિ અને હેતુની શોધ બહાર નહીં, પણ આપણી અંદર જ કરવાની છે. તો આપણી આ આધ્યાત્મિક યાત્રા કેવી રીતે આગળ વધશે? આ રહ્યો એનો માર્ગ. આપણે એક પછી એક આ બધા તબક્કાઓમાંથી પસાર થઈશું, જેથી બધું જ એકદમ સ્પષ્ટ રીતે સમજી શકાય. ચાલો ત્યારે શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. આ એ પાયો છે જેના પર આધ્યાત્મિક વિકાસની આખી ઇમારત ટકેલી છે. અહીં આપણે તપસ્યા અને સંતોષ જેવા મૂળભૂત સિદ્ધાંતોને ઊંડાણપૂર્વક સમજીશું. હવે તપસ્યા શબ્દ સાંભળીને ઘણાને લાગે કે આ કોઈ કઠોર સજા જેવું હશે, પણ ના, એવું બિલકુલ નથી. તપસ્યા તો એક શુદ્ધિકરણની પ્રક્રિયા છે. જરા વિચારો, એક ખરબચડો પથ્થર છે અને ધીરે ધીરે એના પર પ્રકાશ પડે છે અને એ એકદમ ચમકદાર સ્ફટિક બની જાય છે. બસ, આ જ છે તપસ્યાની સાચી ભાવના. આજની આ ભાગદોડ ભરેલી દુનિયામાં, જ્યાં દરેક વસ્તુ પાછળ આપણે દોડી રહ્યા છીએ, ત્યાં સાચી શાંતિ ક્યાંથી મળે? આ એક એવો સવાલ છે જે કદાચ આપણે બધાએ પોતાની જાતને પૂછવાની જરૂર છે. અને એનો જવાબ છે સંતોષ. સંતોષ એટલે કોઈ સામાન્ય ભાવના નહીં, પણ એક એવી ઊંડી, અડગ આંતરિક શાંતિ જેને બહારના સંજોગો, સફળતા કે નિષ્ફળતા સાથે કોઈ લેવાદેવા નથી. જુઓ કેવી રીતે આ બધી અસ્તવ્યસ્ત રેખાઓ ધીમે ધીમે શાંત થઈને એક સુંદર ગરમ ગોળામાં ફેરવાઈ રહી છે. આ જ છે સંતોષની તાકાત. અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. સંતોષનો અર્થ આળસ કે પછી કોઈ મોટી ઈચ્છા ન રાખવી એવું નથી. અરે, એ તો એ મજબૂત પાયો છે જેના પર એક સાર્થક જીવનનું નિર્માણ થઈ શકે છે. એ આપણને સ્થિરતા આપે છે. ચાલો હવે આગળ વધીએ. આપણી યાત્રાનો બીજો તબક્કો શરૂ થાય છે. અહીં આપણે આપણા મનની અંદરની દુનિયાને સમજવાની અને તેના પર કાબૂ મેળવવાની કળા શીખીશું. કહેવાય છે ને કે જો દુનિયા બદલવી હોય તો શરૂઆત પોતાના મનથી કરવી પડે. અને આ જ છે મનોવિશ્લેષણ, એટલે કે આત્મવિશ્લેષણની અદ્ભુત શક્તિ. આ એક બહુ જ મહત્વનું સાધન છે. તો આત્મવિશ્લેષણ કેવી રીતે કરવું? અહીં કેટલાક પ્રશ્નો છે જેના પર આપણે સૌ વિચારી શકીએ. શું ધ્યાન ખરેખર કેન્દ્રિત રહે છે કે પછી મન ભટકી જાય છે? આખો દિવસનો સમય જાય છે ક્યાં? મનમાં મોટાભાગે કેવા વિચારો ચાલે છે? શું આપણી શક્તિઓનો પૂરો ઉપયોગ થાય છે અને શું આપણી નબળાઈઓ વિશે આપણને ખબર છે? આ સવાલોના પ્રામાણિક જવાબ આપણને ઘણું બધું શીખવી શકે છે.
અને જ્યારે આપણે આપણા વિચારોને જોવાનું અને એને સાચી દિશા આપવાનું શરૂ કરીએ છીએ, ત્યારે જ જાદુ થાય છે. ક્રોધ ધીરજમાં બદલાઈ જાય છે, ઈર્ષા પ્રશંસામાં. આ જ તો છે આંતરિક શાંતિ તરફ જવાનો સીધો રસ્તો. જે ગૂંચવાયેલી ભૂલભુલામણી હતી એ હવે એકદમ સીધી અને પ્રકાશિત બની જાય છે. હવે આપણે ત્રીજા વિભાગમાં પ્રવેશ કરીએ છીએ. અહીં આપણે સમજીશું કે આપણું આ શરીર, આપણું સ્વાસ્થ્ય એ આપણી આધ્યાત્મિક યાત્રા માટે કેટલું જરૂરી છે. આ એક અદ્ભુત રૂપક છે. આપણું આ શરીર કુરુક્ષેત્ર છે. મતલબ કે આ એક એવી પવિત્ર યુદ્ધભૂમિ છે જ્યાં આપણે પોતાની જાત પર વિજય મેળવવા માટેનું યુદ્ધ લડીએ છીએ. આપણું શરીર માત્ર એક સાધન નથી, એ આપણી સાધનાનું ક્ષેત્ર છે. ઘણીવાર આપણે શારીરિક સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક પ્રગતિને અલગ અલગ જોઈએ છીએ, પણ એવું નથી. એક સ્વસ્થ શરીર હોય ને તો જ મન પણ એકદમ સ્પષ્ટ અને સ્થિર રહી શકે. અને કેન્દ્રિત મન વગર આધ્યાત્મિક પ્રગતિ કેવી રીતે શક્ય બને? અને જુઓ, આ લેખોમાં કેટલી વ્યવહારુ સલાહ પણ આપવામાં આવી છે. આ આંખોની સાવ સરળ કસરતો છે. આનાથી એ સમજાય છે કે કેવી રીતે નાની નાની શારીરિક ક્રિયાઓ પણ આપણી માનસિક અને આધ્યાત્મિક શાંતિમાં મદદરૂપ થઈ શકે છે. અને હવે આપણે આપણી યાત્રાના સૌથી ઊંડા અને અંતિમ પડાવ પર આવી પહોંચ્યા છીએ. ચાલો, દિવ્ય જ્યોતિની એ અદ્ભુત શોધ શરૂ કરીએ. આ એક ખૂબ જ સુંદર અને મૂળભૂત સત્ય છે. દરેક જીવની અંદર એક દિવ્ય જ્યોતિ રહેલી છે, એક શાશ્વત દિવ્ય પ્રકાશ, જાણે કે ઘનઘોર અંધકારમાં એક નાનકડો પણ તેજસ્વી તણખો. અને આ તણખો આપણા સૌની અંદર છે. આ સ્લાઇડ જો, કેટલું સરસ રીતે બાહ્ય અને આંતરિક જગતનો તફાવત બતાવ્યો છે. બહારની દુનિયા ઇન્દ્રિયોથી ચાલે છે, જે સતત બદલાતી રહે છે અને આપણું ધ્યાન ભટકાવે છે. જ્યારે અંદરની દુનિયા શાશ્વત છે, સ્થિર છે અને ત્યાં જ સાચી શાંતિનો સ્ત્રોત છે. તો પછી જીવનનો અંતિમ ઉદ્દેશ્ય શું? એ જ કે બહારની દુનિયાના ઘોંઘાટ અને અરાજકતામાંથી ધ્યાન હટાવીને આપણી અંદર રહેલી એ જ્યોત પર કેન્દ્રિત કરવું, કારણ કે એ જ તો બધા જ્ઞાન અને આનંદનું મૂળ છે. અને જ્યારે આપણે આમ કરીએ છીએ, ત્યારે પેલો નાનકડો તણખો એક એવા વિશાળ તેજસ્વી પ્રકાશમાં ફેરવાઈ જાય છે જે બ્રહ્માંડને ભરી દે છે. વાહ, કેટલી ઊંડી યાત્રા હતી! ચાલો, હવે આપણે જે કંઈ પણ શીખ્યા એના મુખ્ય મુદ્દાઓ પર એક નજર નાખી લઈએ. તો આંતરિક વિકાસ માટેના ચાર મૂળભૂત સિદ્ધાંતો કયા છે? પહેલું, સાચો હેતુ આત્મશિસ્ત એટલે કે તપસ્યાથી મળે છે. બીજું, સંતોષ જ સાચી અને ટકી રહે તેવી શાંતિનો પાયો છે. ત્રીજું, મન પર કાબૂ મેળવવો હોય તો આત્મવિશ્લેષણ કરવું જ રહ્યું. અને ચોથું, સભાનપણે આપણા નકારાત્મક વિચારોને સકારાત્મક ગુણોમાં બદલતા રહેવું.
અને હવે સારાંશનો બીજો અને છેલ્લો ભાગ. આમાં આપણે શરીર અને આપણા અંતિમ લક્ષ્ય વિશે વાત કરીશું. યાદ રાખવા જેવી બાબતો. આપણું શરીર આત્માની યાત્રા માટેનું એક પવિત્ર મંદિર છે. નાની નાની શારીરિક કસરતો પણ આધ્યાત્મિક સ્પષ્ટતા વધારે છે. આપણા સૌની અંદર એક દિવ્ય જ્યોતિ રહેલી છે અને જીવનનો સાચો હેતુ એ જ અંદરના પ્રકાશ સાથે જોડાવાનો છે. બસ, આ જ છે જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ. તો આંતરિક યાત્રાનો આખો નકશો હવે આપણી સામે છે. રસ્તો સ્પષ્ટ છે, જ્ઞાન ઉપલબ્ધ છે. હવે સવાલ માત્ર એક જ છે, આ યાત્રાની શરૂઆત ક્યારે કરવી?